સુરતનો હીરા ઉદ્યોગ વિશ્વમાં પ્રખ્યાત છે. સુરતમાં બનતા જે હીરાની વસ્તુઓ હોય તે વિદેશોમાં નિકાસ થાય છે, પરંતુ છેલ્લા થોડાક વર્ષોથી સુરતમાં હીરા ઉદ્યોગોમાં જે આર્થિક મંદી આવી છે તેના કારણે વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. આ મામલે કોંગ્રેસે દાવો કર્યો છે કે જે રીતે ત્યાં હીરા ઉદ્યોગોમાં કામ કરતા રત્ન કલાકારો છે તેમને બેરોજગારીનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓ આર્થિક ભીંસમાં મુકાવાના કારણે જીવન ટૂંકાવવા માટે પણ મજબૂર બન્યા છે. આ મામલે સરકાર દ્વારા હીરા ઉદ્યોગોને ફરીથી પરિપક્વતા મળે, ફરીથી તેઓ પગભર બની શકે, જે રીતે રત્ન કલાકારો પોતાનું જીવન ટૂંકાવી રહ્યા છે તે પ્રકારની ઘટના ના બને તે માટે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. પણ આ પ્રકારની કોઈ પ્રક્રિયા કરવામાં નથી આવી રહી ને આ મુદ્દો રાજ્યસભામાં ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ઉઠાવ્યો છે અને તેમણે ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલને આ મામલે ચેલેન્જ પણ આપી છે. તેમણે કહ્યું છે કે સુરતમાં આજે હીરા ઉદ્યોગની સ્થિતિ પડી ભાંગે તે પ્રકારની જોવા મળી રહી છે, કેમ કે ત્યાંના રત્ના કલાકારો બેરોજગાર જોવા મળી રહ્યા છે. અને બીજી તરફ સરકાર એવા દાવા કરી રહી છે કે સબ સલામત છે, આ પ્રકારની કોઈ સ્થિતિ નથી. ત્યારે રાજ્યસભાના સદનમાં શક્તિસિંહ ગોહિલે તે આંકડા પણ મૂક્યા છે. સાથે ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલને ચેલેન્જ આપીને તેમણે કહ્યું છે કે તમે તારીખ નક્કી કરો, આપણે એ તારીખે હું અને તમે એટલે કે ઉદ્યોગ મંત્રી આપણે બંને સુરત જઈએ, ત્યાંના રત્ન કલાકારો સાથે વાતચીત કરીએ, તેમની સમસ્યા જાણવાનો પ્રયાસ કરીએ તો ખબર પડશે કે ખરેખર ત્યાંની વાસ્તવિકતા શું છે. પેલા
Fourth supplementary Shri Shaktisinh Gohil. बात अब कम कर देते।
धन्यवाद महोदय।
सीधा प्रश्न पूछिए।
मैं हाँ जी, सीधा महोदय, आप जानते हैं कि पूरे देश में डायमंड का हब गुजरात के सूरत में है। तो मैं आपके ज़रिए मंत्री जी से, कोई पॉलिटिकल ऑब्जर्वेशन नहीं है, पर एक दो तीन चीज़ें माननीय मंत्री जी को आपके ज़रिए इसलिए नॉलेज में डालना चाहता हूँ और सवाल पूछना चाहता हूँ, क्योंकि अगर आप खुद आए, हम दोनों साथ जाएं और वहाँ जो काम करने वाले लोग हैं उनसे पूछे कि क्या भैया आपको ठीक काम मिल रहा है, क्या आत्महत्या नहीं हो रही है, आप डेट तय करो, मैं आपके साथ चलूंगा। नो पॉलिटिक्स, हम सीधे ओपन हाउस में उनको पूछेंगे। दिक्कत है सर, पहले हमको ये स्वीकार करना होगा, तभी इसका इलाज हम कर पाएंगे। आपके जरिए महोदय मैं ये कहना चाहता हूँ, 7,110 मिलियन यूएस डॉलर का एक्सपोर्ट सिर्फ 2 साल में कम हुआ है। बहुत बड़ा आंकड़ा है ये, और इसी की वजह से, और ये आंकड़ा मैं कहीं और से नहीं लाया हूं, आपके सवाल के जवाब में सरकार ने दिया हुआ है। तो मैं सिर्फ यही पूछना चाहता हूं कि जब इतना बड़ा एक्सपोर्ट कम हुआ है और सामने हम लोकल देखते हैं, जूता उसी को पता चलता है कि कहां चुभता है, हम वहीं रहते हैं, हमें पता है कितनी दिक्कत है। आप पधारेंगे पीयूष भाई को मैं आपके जरिए कहता हूं कि वो डेट दे दें।
तो आप तो प्रश्न माननीय सदस्य।
दूसरा सर, मैं पूछना चाहता हूं कि भारत सरकार का सर्कुलर है ESIS का, जो भी जॉबलेस वहां पे होता है उनको पैसा मिलने का वो देना चाहती है सरकार या नहीं?
एक ही प्रश्न पूछिए माननीय सदस्य।
और G8 countries ने 1 मार्च से जो फुल ट्रेस करने की जो स्कीम लागू करने की डेट की अवधि 1 मार्च खत्म होगी, तो इसको अगर नहीं बढ़ाएंगे, G8 countries को आप दबाओगे, हमारा इंडस्ट्रीज ठीक हो जाएगा, तो इसके लिए क्या करेंगे आप?
આ હતા કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોયલ. તેમણે હીરા ઉદ્યોગ મંદીમાંથી પસાર થતો હોય તે પ્રકારની વાત કરી છે. તેમણે કહ્યું છે કે 7110 મિલિયન યુએસ ડોલરની હીરા નિકાસ માત્ર 2 વર્ષમાં ઘટી છે, છતાં સરકાર દ્વારા સબ સલામતીની વાતો કરવામાં આવી રહી છે. તેમણે આ મામલે જે ચેલેન્જ આપી છે ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલને કે તેઓ સાથે સુરતની મુલાકાતે શક્તિસિંહ ગોહિલ સાથે આવે, પરંતુ હવે જોવાનું રહ્યું કે આ મામલે ઉદ્યોગ મંત્રી દ્વારા ખરેખર જે સુરતની હીરા ઉદ્યોગની માર્કેટની સ્થિતિ છે તે મામલે નિરીક્ષણ કરવામાં આવે છે અને તેમના ત્યાંના જે રત્ના કલાકારો હાલ મુશ્કેલીમાં મુકાય છે તેમના માટે કંઈક સહાય પહોંચાડવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.